તમારા બિલમાં આવી જશે. એનાથી વધારે તમને અત્યારે 25 રૂપિયા, 10 રૂપિયા જે ઘરનો વેરો આવે છે, એના બદલે કોઈનો 500, કોઈનો 1000, કોઈનો 2000 રૂપિયા ટેક્સ લાગતો થઈ જશે. નગરપાલિકામાં આખા ગુજરાતમાં જેમ વિરોધ પક્ષના નેતાએ કહ્યું કે વડોદરા શહેરની અંદર આટલી પંચાયતોનો ઉમેરો કર્યો, મારા ગોધરા શહેરની આજુબાજુ આદિવાસીના ગામો છે, છેલ્લા 30 વર્ષથી ત્યાં સ્ટ્રીટ લાઇટ નથી. નગરપાલિકામાં લીધા પછી પૈસા તમારે આપવા પડશે સ્ટ્રીટ લાઇટના, પાણીના, કચરાના, ફૂટ દીઠ, પણ તમને નગરપાલિકા સુવિધા કોઈ આપે નહીં. અને જેમ કહ્યું એમ તમારી જમીનો ટાઉન પ્લાનિંગ, બાંધકામની પરવાનગી તમને ઘર બનાવવા માટે નહીં મળે અને જમીન સરકાર કે આજુબાજુના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અહીં પીપીની યોજના, ટાઉન પ્લાનિંગની યોજના કરી છે એમ લઈ લેશે અને મોટા મોટા બિલ્ડરોને આપી દેશે. આ અન્યાય નાનો અમથો નથી. આજે તમારો સરપંચ તમારે ઘેર સુખ દુઃખની અંદર આવીને ઉભા રહેતા હતા, સરપંચ ગામની કાળજી રાખતા હતા, એ સરપંચ ભૂસાઈ ગયો. આ લડાઈમાં અમે તમારી સાથે ભાગીદાર છીએ, પણ આ લડાઈ તમારે જાતે લડવી પડશે અને છેક સુધી લડવી પડશે. પછી ભારતીય જનતા પાર્ટી કાલે ખાતામાં 2000 નાખ્યા છે, કાલે ઝૂંપડું વાલ્યું છે અને મેં મત આલી દઈએ એવું કરશો તો આ લડાઈ નહીં લડાય. એટલે આદિવાસી ભાઈઓ અને બક્ષીપંચના લોકો ભાઈઓ, આપણા અસ્તિત્વની લડાઈ છે આ. ખાલી ગામો નગરપાલિકાની અંદર જોડાઈ ગયા એટલો વિરોધ નથી. તમારી જે જમીન બાપ દાદાની મિલકત છે એ પણ કાલે જતી રહેશે, સાત બાર મટી જશે અને તમે જમીન વગરના મજૂર થઈ જશો. અને આવતી પેઢી જે બાળકો છે એ બાળકો ક્યારેય તમને માફ નહીં કરે. અને આવતીકાલના બાળકો જમીન જતી રહેશે તો તમને એમ કહેશે કે આપણા બાપ દાદાઓએ કેમ આનો વિરોધ નતો કર્યો, કેમ આ ગામને પંચાયતને બચાવી નતા શક્યા. આ પંચાયત બચાવવાનું ખાલી લડાઈ નથી. આવતા દિવસોમાં તમારા બાળકોનું અસ્તિત્વ, તમારી માલ મિલકત, બાપ દાદાની જમીનોમાં સાતબારની નકલ બચાવવાની આ લડાઈ છે.
અને એક માત્ર ડભોઈની અંદર સભ્યો વધારે ચૂંટાય અને નગરપાલિકા પ્રમુખ થઈ જાય. હું આવ્યો ત્યારે એક પ્રવક્તા બોલતા હતા, સાહેબ નગરપાલિકાઓ, ડભોઈ નગરપાલિકા કદાચ 25-50 કરોડ રૂપિયાના નુકસાનમાં હશે, એની સ્ટ્રીટ લાઇટનું બિલ નથી ભરાતું, ત્યાં સફાઈ કામદારને પગાર નથી મળતો, એના કર્મચારીઓને 2-3 મહિને આખા ગુજરાતની નગરપાલિકાઓ 2000 કરોડ રૂપિયાના નુકસાનમાં ચાલે છે. અને એ પરિસ્થિતિ તમારી કાલે ડભોઈ નગરપાલિકાની અંદર સમાવેશ કરીને કરવા માંગે છે, જેનો ભારતીય જનતા પાર્ટીના કરેલી કાર્યવાહીનો કોંગ્રેસ પક્ષ સખત વિરોધ કરે છે. આ વિરોધમાં તમે જોડાવાના કે નહીં? આ વિરોધ આજે આ આવેદન પત્ર આપી અને દિવાળી પહેલાની આ એક શરૂઆત છે. કાળી ચૌદસે ભારતીય જનતા પાર્ટીનું કાટિયું કાઢે કે નહીં કાઢે આપણે? હે ફેરવવાનું ને? હા, કહેવાનો મતલબ કાળી ચૌદસે કાટિયું કાઢી અને ભારતીય જનતા પાર્ટીનું પૂરું કરી દેવું પડે તો જ આ લડાઈ જીતાય. એમને ખબર પડવી જોઈએ કે ડભોઈની 4 પંચાયતોને આંગળી કરવાથી નુકસાન શું ગયું. આવતીકાલે તાલુકા જિલ્લા પંચાયત આવે છે, જ્યાં જ્યાં સગાવાલા રહે છે ત્યાં પણ કહેવું પડશે કે અમારી જમીનો લઈ લેવા માટે આ નગરપાલિકાની અંદર અમારો સમાવેશ કરે છે. એટલે ફરીથી આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને આ લડાઈમાં કોંગ્રેસ પક્ષ છેલ્લી ઘડી સુધી તમારી સાથે છે અને તમારી સાથે અમે રહીશું. કોંગ્રેસ પક્ષ એ ગરીબોની ચિંતા કરવા વાળો પક્ષ છે અને આ લડાઈ છેક સુધી લડવા અમે આજે જાહેરમાં બાહેધરી આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે, નાયબ કલેક્ટર ડભોઈ. એટલે આપણા સરપંચશ્રીઓ, સભ્યશ્રીઓ તો સાથે છે, પરંતુ સૌએ જોરદાર નારા પણ લગાવવાના છે અને અહીંથી ત્યાં જઈએ ને તેમને ખબર પડવી જોઈએ કે ભાઈ આ કઈ જગ્યાએ હાથ નાખ્યો છે.
બરાબર? મેં ખોટી જગ્યાએ હાથ એટલા માટે નાખ્યો કે ફરી કોઈ બીજા ગામડા વાળાને હેરાન થાય નહીં. બાકી જો આપણે શરૂઆત કરી છે, બહુ સારી કરી છે, અને જ્યાં સુધી આપણે લડત લડીશું, અને મને ચોક્કસ વિશ્વાસ તો છે જ કે આ લોકોએ પાછી પાની કરવી પડશે, કરવી પડશે ને કરવી પડશે. કેમ કે સાહેબ, મને આજે એટલે બોલવું પડે છે કે કદાચ આપણી બેન દીકરીઓ મજૂરી મહેનત કરવા માટે જાય ને તો કદાચ આપણને વાંધો ના આવે, પરંતુ આ સરકારે આપણી બેન દીકરીઓને રોડ પર ચાલતા મજબૂર કરી છે. તો એનો બદલો લેવો હોય તો આંદોલન જલદ બનાવવું પડશે અને આપણે લડવું પડશે. અમે તમારી સાથે છેક સુધી છું. એવું નહીં કે આજે અહીંયા ભાષણો થઈ ગયા, કાલે તમે પાછા આંદોલન કરો તો અમે નહીં આવીએ. જ્યારે જ્યારે તમે બોલાવશો અમે તમારી સાથે તત્પર છીએ. જ્યાં કહેશો ત્યાં અમે આવવા માટે તૈયાર છીએ. જિલ્લા પ્રમુખ જસપાલસિંહ બાપુ છે, એઓ 2 મિનિટ આપણને ઉદ્બોધન કરશે. ત્યારબાદ હું વિનંતી કરું છું તમને કે લાઈન બંધ, શિસ્તબદ્ધ રીતે આપણે ચાલતા નાયબ કલેક્ટર સેવા સદન ખાતે.